વિશ્વાસથા આગામી તારીખ સાત ફેબ્રુઆરીથી રિલીઝ થઈ રહી છે, ત્યારે આ ફિલ્મના કલાકારોએ આજે ભાવનગરમાં પત્રકાર સાથે વાત કરી હતી. મુખ્ય હીરો અને ડાયરેક્ટર નિકુંજ મોદીએ જણાવ્યું હતું કે આ ફિલ્મ એક અલગ પ્રકારની લવ સ્ટોરી ધરાવતી ફિલ્મ છે. સોનમ લાંબા બહેરી અને મૂંગી યુવતીના પાત્રમાં છે અને સમાજને મેસેજ આપે છે, ઈશ્વર જેમની પાસેથી કંઈક લીધું છે તેની બદલે ઘણું આપ્યું છે. આ ફિલ્મમાં વૈશાખી શાહ નામની હિરોઈન અને જયદીપ ગાંગણી એક્ટર તરીકે કામ કરી રહ્યા છે. આ ફિલ્મમાં ઉર્વશી ચૌહાણ, કે જેમણે પુષ્પા બેમાં કોરિયોગ્રાફી કરી છે, તેનું એક આઇટમ સોંગ છે, જે ફિલ્મનું જમા પાસું છે. દર્શકોને આ ફિલ્મ નિહાળવાનો અનુરોધ કરવામાં આવ્યો છે.
મારું નામ પૂર્વેશ દવે, હું અમરેલીથી છું અને આ ફિલ્મમાં મેં મ્યુઝિક આપેલું છે અને બસ આભારી છું રાજુ સરનો અને નિકુંજભાઈનો કે જ્યારે ફર્સ્ટ મેં ફિલ્મ સાઇન કર્યું તે મારું ફર્સ્ટ ફિલ્મ હતું અને જર્ની ગણીએ ને તો દોઢ વર્ષથી સાથે અમે હતા ફિલ્મમાં, પહેલેથી લઈને છેલ્લે સુધી, ને બસ ખૂબ.
મારી આ બીજી મૂવી છે. મેં એક પહેલાં સૌથી પહેલાં કિટી પાર્ટી એક મૂવી બનાવી હતી. મારી સાથે નિકુંજભાઈ હતા અને એ પણ ત્યાં એમાં ડિરેક્ટર તરીકે હતા. આ વિશ્વાસ થાય સાત તારીખે આવી છે, જેમાં ડિરેક્ટર અને
પહેલાં તો હું બહુ પ્રાઉડ ફીલ કરું છું કે હું મારા ભાવનગરને ગર્વ મહેસૂસ કરાવું છું. મને પહેલાંથી જ એવું હતું કે હું જ્યારે ઇન્ડસ્ટ્રીમાં કામ કરું તો હું મારા પેરેન્ટ્સને, મારા ફેમિલીને, મારા કાસ્ટને અને ખાસ કરીને ભાવનગર અને મહુવાને ખૂબ જ પ્રાઉડ કરાવું. તો ફાઇનલી એવું પ્રોજેક્ટ મળ્યું છે કે મારા લોકોને હું પ્રાઉડ કરાવી શકું છું અને મને બધાને thanks કહેવું છે.
નમસ્તે, મારું નામ છે જયદીપ ગાંગાણી અને આ ફિલ્મમાં મેં સેન્ડો નામના કેરેક્ટર માણસનું કેરેક્ટર ભજવ્યું છે, જે નિકુંજભાઈ જે વિશ્વાસનું કેરેક્ટર ભજવે છે એમનો હું ફ્રેન્ડ છું. સાથે ને સાથે રહીએ છીએ, જે બધી અમુક ફિલ્મોમાં કે ફિલ્મોમાં નહીં પણ આપણી ઓડિયન્સમાં, નિજી જીવનમાં પણ આપણા બધા જે મિત્રો હોય છે કે સાથે બેસીને મસ્તી કરતા.
अगर किसी में ऊपर वाले ने कोई एक कमी छोड़ी है, इसका मतलब ये नहीं कि वो किसी से कम है। वो बहुत खूबसूरत हो सकता है दिल से भी, और उससे चाहने वाले भी बहुत लोग हो सकते हैं, तो उन्हें अपने आप को कहीं भी कम नहीं समझना चाहिए।
સ્ટોરી છે આ, કે જેમાં એવું કહેવાય ને કે સ્વાર્થ વગરની જે લવ સ્ટોરી હોય એવી રીતની એક આ સ્ટોરી તૈયાર થયેલી છે અને દરેક પ્રેક્ષક, દરેક ઓડિયન્સ જોશે એને ગમશે અને દરેક અમે વ્યક્તિને જોડાય એ રીતની આમાં અમે અંદર બધા એલિમેન્ટ્સ મૂક્યા છે.
ऐसे दुनिया में होते हैं जो कि शायद हम हमारे जितने इतने ब्लेस्ड नहीं होते हैं कि उनके सभी सेंस ऑर्गन्स का अच्छी तरह काम करे जैसे हम एक आम इंसान का होता है। अ, शायद कहीं ऊपर वाला कुछ कमी छोड़ देता है, लेकिन जहाँ वो एक कमी छोड़ता है उसकी जगह पे उनका कोई और सेंस ऑर्गन या आप कह सकते हैं उनमें कोई और ऐसी काबिलियत वो ऊपर वाला डाल देता है।
આપણને ખબર છે કે જ્યારે ફિઝિકલી ફિટ હોય કોઈ માણસ તો એના પ્રેમમાં પડવાના જ છે, તો ફિઝિકલી અનફિટ નથી. અને એક એવો છોકરો કે જે કલેક્ટરની એક્ઝામની તૈયારી કરવાનો છે, એ છોકરો ફિઝિકલી અનફિટ છોકરીને એનો પ્રેમ કરે છે એ અને એને
છે ને શું લાગે?
વિશ્વાસ થા, તમને લાગતું હશે કે નામ થોડું યુનિક છે, તો આ અમારી ફિલ્મનું નામ જ જે છે એ જ અમારી સ્ટોરી છે.
હમ.
એટલે કે વિશ્વાસ અને આસ્થા, આ બેયનું જ્યારે કમ્બાઈન થાય, આ બે જ્યારે મિક્સ થાય ત્યારે વિશ્વાસ થાય, ક્રિએટ થાય છે.